નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મુખ્યત્વે જે તાજેતરમાં સુરત ખાતે જે ઇલેક્ટ્રો હોમિયોપેથીની સારવાર અંગેના કેસની અંદર સરકારે જે 14 જણાને પકડેલા છે એની વાત ઉપર આવશું. એ પહેલાં એક સામાન્ય વાત પણ તમને કરી દઉં કે અત્યારે ઠંડીની સિઝન ખૂબ ચાલી રહી છે અને નાના તમે જુઓ મેટ્રોમાં કામ કરતા આદિવાસીઓ, ગરીબો કે બીજા બધા આપણે રોડ પર કેટલા બધા એવા લાચાર અને ગરીબ માણસો ઠંડીની અંદર સૂઈ રહ્યા હોય છે. ત્યારે આપણે આપણી પાસે જે કંઈ સગવડ હોય, આપણી પાસે જૂના ધાબળાઓ કે ચાદરો કે બીજું ઓઢવાની વસ્તુ હોય તો એ તમે એમને આપશો તો એ તમને આત્મીય આનંદ મળશે અને એ લોકોને પણ સારું લાગશે. તો એક આ ઠંડીની સિઝનની અંદર એક આ વસ્તુ પણ કરવા જેવી છે, કારણ કે બધે તો સરકાર પહોંચી શકવાની નથી. મોટે ભાગે સામાજિક સંસ્થાઓ જ આ બધું જે મુશ્કેલી વાર, ખાસ કરીને હું તો એમ કહું છું કે જે આપણી આજુબાજુમાં કોઈ મધ્યમ વર્ગના રહેતા હોય કે જે માગી પણ ન શકતા હોય, તો આપણને ખબર હોય કે ભાઈ આમની આર્થિક મુશ્કેલી હોય છે એટલે ઠંડીની અંદર કપડાં છે કે ધાબળા છે કે સ્વેટર છે ન ખરીદી શકતા હોય, એવા લોકોને આપ મદદ કરશો તો એના જેવી એક પણ સારી અને સાચી સામાજિક સેવા નહીં ગણાય. સરકાર સરકારનું કામ કરે, સરકારની મર્યાદા હોય છે, પરંતુ નાગરિકોએ અને સામાજિક સંસ્થાઓએ પોતાના જ ભાઈ બહેનો આ રસ્તા ઉપર સૂતા હોય કે આજુબાજુમાં રહેતા હોય એમને મદદ કરવી જોઈએ, એ એક સૌથી સારી બાબત છે. હા, આજે આપણે હવે મેં કહ્યું ને ઇલેક્ટ્રો હોમિયોપેથીની જે વાત છે એની વાત કરશું. આપને ખબર હશે કે થોડાક દિવસો પહેલાં, 15 મહિના પહેલાં સુરતની અંદર ઇલેક્ટ્રો હોમિયોપેથીની સારવાર કરતા રસેશ gujarati અને બીજા લોકોને પકડવામાં આવેલા છે. આ જે લોકોને પકડવામાં આવેલા છે એ પછી સમાચાર એક દિવસ આવ્યા પછી પાછું બંધ થઈ ગયું. લગભગ મારી જાણ મુજબ અહીંયા પહેલા તબક્કે 14 વ્યક્તિને પકડવામાં આવેલી હતી, પરંતુ એમાંથી તાત્કાલિક ધોરણે 9 વ્યક્તિઓને તો સરકારે છોડી દેવી પડી, કારણ કે એની વિરુદ્ધમાં કોઈ ગુનો બનતો નહોતો. હવે મૂળ વાત ઉપર આપણે આવીએ તો આ જે દરોડા પાડ્યા આરોગ્ય વિભાગની સૂચનાથી પોલીસે, એ હાસ્યાસ્પદ એટલા માટે છે કે ઇલેક્ટ્રો હોમિયોપેથિકના જે લોકોને પકડ્યા છે અને પોલીસે જે કલમો લગાડી છે એ કલમો જ ખોટી છે. આજની તારીખે મારી જાણ મુજબ તો સુરતના એ રસેશ gujarati અને રાવત કે બીજા જે લોકોને પકડ્યા છે એની વિરુદ્ધ ઇલેક્ટ્રો હોમીયોપેથી સારવાર ગેરકાનૂની છે અને તમે લોકો આ ગેરકાનૂની સારવાર કરી રહ્યો છો એવા કોઈ કાયદા કે કલમ મુજબની ફરિયાદ છે જ નહીં. એને પૈસા ઉઘરાવ્યા કેટલાક લોકો પાસેથી ને ધાકધમકી આપીને પૈસા માગ્યા એવી મારી જાણ મુજબ કલમ લાગવામાં આવેલી છે. ખરેખર તો આરોગ્ય વિભાગના સચિવે આ માટે શરમ અનુભવવી જોઈએ કે ભાઈ, તમે જ્યારે કોઈને પકડો છો અને એ આરોગ્યના કારણોસર, ત્યારે આ આરોગ્ય વિભાગના સચિવ જેઓ ધનંજયભાઈ દ્વિવેદી છે, એ ધનંજય દ્વિવેદી ઉર્ફે ધનાનંદના વિચિત્ર અને વિકૃત વહીવટ વિશેનો તો આપણે આના પછીનો એક બીજો એપિસોડ બનાવશું. પણ મને આશ્ચર્યનો આઘાત એટલા માટે લાગે છે કે ઇલેક્ટ્રો હોમિયોપેથિક વિશે સરકારે કોઈ કાયદો બનાવ્યો જ નથી કે એના માટે પગલાં લેવાની કોઈ જોગવાઈ જ નથી, તો તમે એને કયા કાયદા મુજબ આ તમે જોગવાઈ એની ઉપર તમે લેશો? મને તો એ આશ્ચર્ય થાય છે. અને હકીકતમાં આ જે સુરતની અંદર દરોડા પાડીને પકડવામાં આવ્યા છે એમાં તો આરોગ્ય વિભાગની આબરૂના ધજાગરા ઉડી ગયા છે. આરોગ્ય વિભાગની અંદર મારી જાણ મુજબ અત્યારે એકમાત્ર સંનિષ્ઠ, પ્રમાણિક અને કાર્યક્ષમ અધિકારી હોય તો હેલ્થ કમિશનર હર્ષદભાઈ પટેલ. એ સિવાય આડે ધડ ફાઇલો દબાવી રાખવી, પૈસા ઉઘરાવવા, આરોગ્ય વિભાગના અંડર સેક્રેટરી પ્રજાપતિને મીઠાપરા તો એક નંબરના ફાઇલો દબાવવા માટેના, જો એની ઉપર એસીબી તપાસ કરે તો ધરપકડ કરવી પડે એવા હું પુરાવા આપીશ હવે પછીના એપિસોડની અંદર કે ભાઈ આ સેક્શન ઓફિસરનું કામ શું છે, અંડર સેક્રેટરીનું કામ શું છે, એ જોવાની જવાબદારી ધનંજય દ્વિવેદીની છે. એ ધનંજય દ્વિવેદી બરાબર નથી બજાવતા અથવા તો એની સાથે ભળી ગયા છે કે કેમ, પણ આરોગ્ય વિભાગમાં આ 3 ને 4 જણાની એક ચંડાળ ચોકડી જે કામ કરી રહી છે એની તો વિસ્ફોટક બાબતો આપણે લાવશું. પણ અહીંયા મૂળ ઋષિકેશ પટેલ આરોગ્ય વિભાગના મંત્રી એકદમ સજ્જન છે, પણ આવા અધિકારીઓના પાપે એ બદનામ થઈ રહ્યા છે. ધનંજય દ્વિવેદી તો પાણી પુરવઠા વિભાગમાં હતા ત્યારે પાણી પુરવઠા વિભાગનું નખો જ કાઢી નાખેલું. મને તો આશ્ચર્ય થાય છે કે કુંવરજી બાવળિયા જેવા સજ્જન મંત્રી એ ત્રાસી ગયા હતા, એનાથી આખો વિભાગ પણ ત્રાસી ગયેલો. અત્યારે પણ તમે જુઓ, આ ધનંજય ત્રિવેદી ઉર્ફે ધનાનંદ ને ટૂંકો આવેલા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં દોડ્યા જાય છે. જાય એનો વાંધો નથી, સચિવ તરીકે ચેકિંગ કરે, પણ જઈને એમ કહે છે કે અહીંયા લાઈન ન હોવી જોઈએ, ત્યાં ઢીકણું ન હોવું જોઈએ, આટલી બધી લાઈનો કેમ દેખાય છે, માણસોનો તમે શું વ્યવસ્થા કરો છો? અરે ભાઈ, તમે પહેલાં સચિવ છો આરોગ્ય વિભાગના, એટલી બુદ્ધિ તો વિચારો કે ત્યાં ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ જે પાટનગર કહેવાય ત્યાં 40થી 50 દર્દીએ એક નર્સ છે. ડૉક્ટરોને પારાવાર મુશ્કેલી થતી હોય, ડૉક્ટરોના ક્વાર્ટર તમે જોવા જાઓ, ભંગાર અંદર ઉધઈઓ ખાઈ જવા એમાં રહેતા હોય, એ ડૉક્ટરને તમે એમ કહો છો કે બરાબર સારવાર નથી કરતા ને લાઈનો લાગે છે ને ઢીકણું ને પૂંછડું ને આ આઈએસઓ બ્રિટિશ યુગની પેદાશો બધી પોતે એર કન્ડિશન ચેમ્બરમાં ને સરકારી ગાડીને લાલ લાઇટ કરી અને પોતે આ કોઈ નીચે જતા જ નથી. આ ધનંજય તો મને તો આશ્ચર્ય એ થાય છે કે આ ધનંજયનો આખા બે એપિસોડ હું બનાવીશ, એટલો એને જેને કહીને અક્કલની વાત કરવામાં આવે તો એનો આઈક્યુ અને એ બધીની મને બોલતાય શરમ આવે છે કે ગુજરાત સરકારની અંદર આવા આઈએસઓ ભર્યા છે કે જે ખરેખર કારકુનમાં ઉતારી મૂકવા જોઈએ. આપણે આ વસ્તુની એટલા માટે મારે કહેવી પડે છે કે સુરતમાં તમે દરોડા પાડ્યા ઇલેક્ટ્રો હાઇડ્રો હોમિયોપેથી સિસ્ટમ ઉપર, એ બુદ્ધિ તમારી વિચારો કે એના વખાણ તો ભારતના ઉપરાષ્ટ્રપતિ ધનંજય ધનખડ સાહેબે કરેલા છે. તમે કોઈ જોતા નથી, કંઈ સમજતા નથી. અને અત્યારે હા, બીજી બાજુ તમે ખ્યાતિ કાંડ, આટલી બધી હોસ્પિટલોની અંદર ભ્રષ્ટાચારો, ડૉક્ટર એ મિલીભગત, એ તમારું આરોગ્ય વિભાગના મિલીભગત વગર થાય? આવા તમારા પ્રજાપતિને મીઠાપરા જેવા જેવો ફાઇલો દબાવીને ભ્રષ્ટાચારી સિસ્ટમને પ્રોત્સાહન આપી રહ્યા છે, એ લોકોના સહકાર વગર આવું બધું ઊંધા ઓર્ડરોને થાય. તમે વિચાર કરો કે ગુજરાત જો હવે હમણાં જ આપણે ઇલેક્ટ્રો હાઇડ્રો હોમિયોપેથીની વાત ઉપર આવી, એ પહેલાં હું તમને બીજી વાત પર કહું કે ગુજરાતે ખ્યાતિકાંડ થયા પછી આરોગ્ય વિભાગ ગાંગું વીગું થઈ ગયું અને આરોગ્ય વિભાગે ધડાધડ ગુજરાત એસ્ટાબ્લિશ એક્ટ કરીને એમાં સુધારાનો પરિપત્ર બહાર પાડ્યો. અરે ભાઈ, તમે જે સુધારાનો પરિપત્ર બહાર પાડ્યો છે, સારી વાત છે કે ભ્રષ્ટાચાર ઓછો થાય, હોસ્પિટલો ખોટા ધંધા ઓછા કરે, તો સરકારે એવા નિર્ણયો લેવા જોઈએ, એમાં મારી ના નથી, પણ એ વ્યવહારિક છે કે નહીં, એનાથી પાછું ભવિષ્યમાં ડૉક્ટરો, સરકાર અને દર્દીઓને મુશ્કેલી પડશે કે કેમ, એ તો બુદ્ધિ વિચારવું જોઈએ ને. હવે આ જે Gujarat establish act, clinic establish act બહાર પાડ્યો, એની અંદર હવે એમાં એવું લખ્યું છે કે તમારો જે મેડિકલનો કચરો બહાર પડે એને ખાસ તમારે એને અલગ પેલા એની ગાડીમાં મોકલવો. હવે આ મને તો આશ્ચર્ય એ થાય છે કે ગામડાઓની અંદર જે દવાખાના હોય, આજે ઘણા ગામડામાં છે, હવે એ દવાખાનાની અંદર 600 રૂપિયા મહિના ખાલી વેસ્ટ જે મેડિકલનો નીકળે એનો લેવા માટેનો ચાર્જ છે. આ ચાર્જ પેલા ડૉક્ટર ભરે દર મહિને 600 ગામડામાં, માનો ઊંડા ગામડામાં, તો એ ભર્યા પછી પણ હું તમને દાખલા સાથે કહું કે આ વેસ્ટની જે કલેક્ટ કરવાળી ગાડી હોય કચરા જે, એ આવે જ નહીં, કેમ કે એને 10-10 કિલોમીટર એકાદો આવા ડૉક્ટર માટે થઈને એ ગાડી આવતી જ નથી, એટલે ખોટા સર્ટિફિકેટ આપવા પડે છે. ખોટા સર્ટિફિકેટ લઈને અમે કચરો નાખી દીધો એવું દેખાડવું પડે છે. તમને આ વટવા, જેતપુર આવો મારી સાથે, એના આજુબાજુના ગામડામાં જે નાના મોટા ડૉક્ટરો છે, તમે એકાદો 10-10 20 કિલોમીટર ગામડામાં એક ડૉક્ટર હોય, એ વેસ્ટ નીકળે છે મેડિકલનો, એના આ ગાડી ક્યાં લેવા જાય? એટલે આ બુદ્ધિહીનતાની આ નમૂનો છે. એવી રીતે તમે બીજા કેટલાય તમે અંદર જે જોગવાઈઓ કરી છે કે ભાઈ ફાયર બ્રિગેડ અને એનઓસી વગેરે વગેરે લેવા. હવે શહેરમાં તો બરાબર છે, પણ અત્યારે તમે જો 80% દર્દીઓ અને ડૉક્ટરો, જે નાના ડૉક્ટરોની વાત કરું છું, એમાં ખાસ કરીને ઇલેક્ટ્રો હોમિયોપેથીની વાત ઉપર આવશું ત્યારે હું તમને કહીશ કે એ બધા ડૉક્ટરો તો ગામડાના ઊંડા ઊંડા ગામડામાં હોય, ત્યાં ક્યાં ફાયર બ્રિગેડવાળા જવાના છે? અને માનો કે એનઓસી લેશે તો પૈસા લઈને લેશે, પછી એ નાના ગામડામાં થોડા એનઓસીનું દર અઠવાડિયે કે મહિને જેનો નિયમ હોય એ ચેકઅપ કરવા જશે કે ફાયર બ્રિગેડવાળા જશે. એટલે આ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવાની વાત છે. પાછું નવું એક દંડક એવું કર્યું કે દરેક ડૉક્ટરે દર્દીઓનો કોમ્પ્યુટરાઇઝ ડિજિટલ ડેટા રાખવો. અરે ભાઈ, ગામડાનો ડૉક્ટર ચોપડામાં નામ લખે છે, પાકા ચોપડામાં નામ, નંબર, ટેલિફોન નંબર બધું હોય છે. હવે આ ડિજિટલ અને કોમ્પ્યુટરાઇઝ ફરજિયાત રાખવાની વાત આવી તો દાખલા તરીકે ઘણા બધા ડૉક્ટરો 60-70 વર્ષના છે, પ્રેક્ટિસ કરતા હોય છે, જે કોમ્પ્યુટર જાણતા નથી હોતા અથવા એને આ રેગ્યુલર દર્દીઓના ડેટા કેવી રીતે અંદર ડાઉનલોડ કરવા કે રાખવા આવડતું નથી હોતું, તો એના માટે પાછા 5-10 હજાર વાળો કારકુન રાખે અને એ ગામડામાં એટલી પ્રેક્ટિસ ચાલતી હોય. એટલે કાંઈક તો મને એમ થાય છે કે આરોગ્ય વિભાગ પોતાનું જ આરોગ્ય ખરાબ લાગે છે. આ તો લોકોનું આરોગ્યની એક બાજુ હતું, આરોગ્ય વિભાગની અંદર જ આ પેલા છે ને, મને તો લાગે આરોગ્ય સચિવ અને આરોગ્યના આવા લોકોને તો મેન્ટલ હોસ્પિટલ છે અહીંયા શાહીબાગમાં, એના ડૉક્ટર ચૌહાણ હોશિયાર ડૉક્ટર છે, અહીંયા દાખલ કરીને પહેલાં એની મહિનો સારવાર કરવી છે. ભાઈ, તમે આ પરિપત્ર બનાવો છો તો તમારામાં કંઈ સેન્સ જેવું છે કે નહીં? આવા તમે આખો એ હવે હમણાં જ મને ખબર પડી કે દહેગામની બાજુના એક ઊંડા ગામડામાં એક ડૉક્ટર સાહેબ છે, એનો તો હેતુ સારો કે ગામડામાં હું દવાખાનું કરું, હવે ખેતરની અંદર દવાખાનું કર્યું. હવે ખેતરમાં ક્યાં એનઓસી ને બધું લેવા જવાના હતા, પણ અહીંયા દર્દીઓ આવે. બીજો મોટો પ્રશ્ન લ્યો, હવે આ ગાંધીનગર જ કેપિટલ છે, તો ગાંધીનગરના નિયમ અનુસાર તમે જોવા જાઓ તો સરકારે જે પ્લોટો મકાન બાંધવા માટે આપ્યા છે એમાં તમે રહેણાંક સિવાય બીજી કોઈ પ્રવૃત્તિ ન કરી શકો. તો આજે ગાંધીનગરના પથિક આશ્રમની સામે સેક્ટર 7માં 50થી 100 જેટલા દવાખાના છે અને સેક્ટરોની અંદર પણ જે રહેણાંકના મકાનો છે એની અંદર દવાખાના બનાવી દેવામાં આવે. તો ટેકનિકલી રીતે તો આ ખોટું છે. તો આરોગ્ય વિભાગના સચિવ ધનંજય દ્વિવેદીને મારી ચેલેન્જ છે કે આ બધા જે રહેણાંક વિસ્તારમાં દવાખાનાઓ બનાવેલા છે એને તમે રદ કરો. પહેલાં એની પાસે ફાયરની છે. આજની તારીખે વર્ષોથી આ 20-20 વર્ષથી દવાખાના રહેણાંક વિસ્તારોમાં ચલાવેલ છે. ભૂતકાળની અંદર કાંઈ મારી જાણ મુજબ આરએન રોડ અને બાંધકામ વિભાગે નોટિસો બહાર પાડેલી હતી, પછી પૈસા ખાઈને પાછું એ બધું બંધ થઈ ગયું. તો કાં તો તમે એ રહેણાંકના વિસ્તારોની અંદર દવાખાના બનાવેલા છે એને માન્યતા આપો અને કાં પછી આ લોકોની ધરપકડ કરીને બંધ કરાવો. પણ તમારે તો બે બાજુ પૈસા ખાવા માટે કોઈ પગલાં જ નથી લેવા. ગાંધીનગર જેવા પાટનગરની અંદર તમે વિચારો કે આ વસ્તુ ચાલી રહી છે. નોર્મલ પરિસ્થિતિની અંદર તમે જે શક્ય ન હોય એનું તમે એવા ફતવાઓ કાઢો કે જેનાથી પાછા પૈસા ખાવાના જ દરવાજા ખુલે. હવે આ ડિજિટલાઇઝ કર્યું છે તો એમાં પછી પેલો ચેક કોણ, ચેકઅપ માટે કોણ ડૉક્ટર આવવાનો, તો એને 500-1000 રૂપિયા દેશે એટલે કે ભાઈ આમાં ડિજિટલ છે. પેલો ફાયર બ્રિગેડ વાળો આવશે કે બધું બરાબર છે, બરાબર છે. વેસ્ટનો કચરો ઉપડી ગયો એવું પેલો વાનવાળો સર્ટિફિકેટના બીજા 500 માગશે. એટલે આખી સિસ્ટમને તમે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપો એ કરવા માગો. અત્યાર સુધી તમે આટલી બધી હોસ્પિટલોના બે ફાર્મ પૈસા ખાઈ ગયા આરોગ્ય વિભાગવાળા, ત્યારે તો આ શક્ય બન્યું આટલું લોકોનું. અને મૂળભૂત રીતે હું તો પહેલાંથી જ કહી આવ્યો છું, આ પહેલાંના એપિસોડમાં મેં કહેલું જ છે કે જ્યાં સુધી ડૉક્ટરો 3 કરોડ રૂપિયાનો ખર્ચો કરીને બનતા હશે અને સરકાર મેડિકલ કોલેજો પોતાની ઊભી નહીં કરે ત્યારે ખ્યાતિકાંડ જેવી 25 બીજી ખ્યાતિકાંડ આગામી 5 વર્ષમાં લખી રાખો થવાના છે. કેમ કે ડૉક્ટરો 3 કરોડનો ખર્ચો કર્યો, એ ડૉક્ટર તો 3ના 6 કરોડ કેમ મારે જલ્દી વસૂલ કરવા એ જ કરવાનું છે, એના માટે ખોટું જ કરવું પડે. તમે આ મહાકાર્ડ અને પ્રધાનમંત્રી કાર્ડની અંદર 4-4 હજાર કરોડ રૂપિયા ખર્ચો છો, એના બદલે 4,000 કરોડના ખર્ચે તમે નવી મેડિકલ કોલેજો અને જિલ્લા જિલ્લા નવી હોસ્પિટલો કરી નાખો તો કોઈ કૌભાંડનો અવકાશ તો રહે અને લોકોને સારવાર મળે. અને મેડિકલ કોલેજો બનાવો તમે, તેમાં 50,000 લાખની અંદર ડૉક્ટર તૈયાર થઈ શકશે, તો એ ડૉક્ટર પછી ભ્રષ્ટાચાર કે આવા બધામાં જોડાવાની શક્યતાઓ 90% ઘટી જશે. પણ સરકારને તો આ બધી હોસ્પિટલોમાં 90% ભાજપવાળાની ભાગીદારીની જ હોસ્પિટલો છે, એટલે સરકાર આ બંધ કરવા માગતું જ નથી. થોડોક સમય ઉવાપો કરશે, પાછા આરોગ્ય વિભાગવાળા હપ્તો ચાલુ થઈ જશે, ધારાસભ્યો પૈસા ખવડાવી દેશે. એટલે આ વસ્તુ વારંવાર પાછી થવાની જ છે, કેમ કે પાયામાંથી સરકારને તો કાઢવું જ નથી. એ જ વસ્તુ પર આપણે આપીએ કે જે આ ઇલેક્ટ્રો હોમિયોપેથીની વાત ઉપર હવે આપણે આપીએ કે એ વસ્તુ જે મેં કહ્યું કે ઇલેક્ટ્રો હોમિયોપેથીની અંદર પણ સરકારની વિચાર કરો, આ આરોગ્ય, હું તો કહું છું આરોગ્ય વિભાગના 2010 પછી જે સચિવ આવ્યા, જે હેલ્થ કમિશનર આવ્યા, એ બધાને સાલાઓને પટ્ટાવાળામાં ઉતારી મૂકવો જોઈએ. કેમ કે હાઈકોર્ટે 2010ની અંદર એવું કહેલું છે કે તમે આ લોકોના ઇલેક્ટ્રો હોમીયોપેથી સિસ્ટમ ખોટી છે કે તો એના વિશેના તમે ગાઈડલાઈન બનાવો, એની રેગ્યુલર નિયમ બનાવો, એના કાયદા જો કોઈ બનાવે પછી એની ઉપર તમે પગલાં લો. 2010ની હાઈકોર્ટની આ સૂચના હોવા છતાં આ સરકાર, ભાજપની સરકારના કોઈ આરોગ્ય સચિવ કે કોઈ હેલ્થ કમિશનરે એનું કશું કર્યું નહીં. અને હવે સુરતની અંદર જ્યારે પકડાયા ત્યારે તમે જાગ્યા તો 2010થી જે હાઈકોર્ટનો જે ઓર્ડર છે એ ઓર્ડરનો તો તમે અમલ નથી કર્યો. એનો મતલબ એમ થયો કે જે તે સમયે હેલ્થ કમિશનર, હું માનું તો જયંતિબેન રવિ હોય કે પીકે તનેજા હોય કે જેપી ગુપ્તા હોય કે જયંતિબેન રવિ તો પાછા સચિવ પણ થયેલા હતા, તો આ બધાને સાલાઓને પટ્ટાવાળામાં ઉતારી મૂકો તો જ ખબર પડે કે સરકારની અંદર હાઈકોર્ટના આદેશ હોવા છતાં નહીં. હવે આપણે વાત કરીએ કે આ રસેસ gujarati, મેં તમને કહ્યું કે જેની ઉપર અને બીજાઓને પકડવામાં આવેલા, એમનો ઇલેક્ટ્રો હોમિયોપેથીનો પ્રેક્ટિસના કારણોસર પકડી શકાય તેમ છે જ નહીં, કારણ કે આ ચિકિત્સા પદ્ધતિ બાબતે મેં કહ્યું ને આરોગ્ય વિભાગે કોઈ કાયદા બનાવેલા જ નથી. 2010માં ગુજરાત સરકારને આ ઇલેક્ટ્રો હોમીયોપેથી સારવાર માટેના રૂલ્સ અને રેગ્યુલેશન બનાવવા માટે હાઈકોર્ટે અને ભારત સરકારે જણાવેલ છે, પરંતુ આ અંગેની કોઈ જ કાર્યવાહી ગુજરાત સરકારના આરોગ્ય વિભાગે આજ સુધી કરેલ નથી. જો આ કેટલી ગંભીર બેદરકારી, આ કાં તો ભ્રષ્ટાચારી, હું તો કહું જે તે સમયના સચિવોએ પૈસા લીધા હશે કે જો પૈસા ન લીધા હોય તો બુદ્ધિનો આંક ઓછો કહેવાય, એના માટે પણ એને પટાવાળામાં ઉતારી મૂકવા જોઈએ. અને પૈસા લીધા હોય તો પણ ભ્રષ્ટાચારના આરોપ એને કોર્ટનો, ભારત સરકારને કોર્ટનો હુકમ હોવા છતાં એને અમલ ન કર્યો તો પણ એ લોકોને પટાવાળામાં ઉતારી મૂકવા જોઈએ. આઈએસ એટલે શું છે? ઇલેક્ટ્રો હોમિયોપેથીની સારવાર કરવી કે નહીં તથા કરી શકાય તેવો કોઈ કાયદો જ નથી, તો કાયદો જ નથી તો આપણે મૂળ કાયદો જ નથી તો પછીથી પકડી કઈ રીતે શકાય? સુરતમાં આ લોકો એલોપેથીની પ્રેક્ટિસ કરતા હતા એવું કારણ હવે બતાવવામાં આવે છે. બોલો, હવે પૈકડા બાજુ મૂળ વાત ભૂલીને કે એ તો એલોપેથી કરતા હતા, જે બાબત કોર્ટમાં સાબિત કરવી મુશ્કેલ છે. દર્દીને ગ્લુકોઝ કે પાણીનો બાટલો એલોપેથીના ડૉક્ટરો ચડાવી શકે તેવો કોઈ કાયદો નથી. આ બાટલો તો સામાન્ય નર્સ પણ ચડાવી શકે ઘરે, અને જો મને આવડતું તો જાતે મારે ચડાવી શકું. વાસ્તવમાં ઇલેક્ટ્રો હોમીયોપેથી સારવાર શું છે અને તેનો ઇતિહાસ શું છે અને કોર્ટના ચુકાદાઓ આ બાબતે શું કહે છે તે આપણે તો જાણવું જોઈએ. ભલે આરોગ્ય વિભાગે ન જાણ્યું, પણ આપણે લોકોને હિતની અંદર આપણે હું તમને આની એક વિસ્તૃત વિગતો આપીશ. ખ્યાતિ હોસ્પિટલ જેવી કરોડો રૂપિયાના સરકારના ખાઈ ગયેલી છે અને દર્દીઓના મૃત્યુ નિપજાવેલા છે, તેની ઉપર કડક પગલાં આરોગ્ય સચિવ ધનંજય ત્રિવેદીને સચિવાલયમાં લોકો ધનાનંદ કહે છે. ધનાનંદ તો પાગલ રાજા હતો, એની આપણે હવે પછી વાત કરશું નથી. અને બીજી બાજુ ઇલેક્ટ્રો હોમીયોપેથી સારવાર કરતા ડૉક્ટરોને પકડવામાં આવે છે. ઇલેક્ટ્રો હોમીયોપેથી પદ્ધતિથી સારવાર કરતા ડૉક્ટરોની સંખ્યા ગુજરાતમાં લગભગ 3000ની આસપાસ છે. તેઓ સંનિષ્ઠ અને પ્રમાણિકપણે તેમની ડૉક્ટરી સેવા ગ્રામ્ય વિસ્તારો અને સામાન્ય નાગરિકોને પણ આપી રહ્યા છે. અહીંયા એક વસ્તુ વચ્ચે કહી દઉં તમને હું કે વર્ષો પહેલાં જનતા દળની સરકાર હતી ત્યારે રાજનારાયણ સિંહ ઇન્દિરાજીને હરાવીને આવેલા હતા. એના સમયની અંદર ગામડાની અંદર આવા 2 વર્ષના કે 1 વર્ષના કે 3 વર્ષના કોર્સ કરેલા ડૉક્ટરને મોકલી. અને તમે જો એક વસ્તુ સામાન્ય આપણે પણ સમજવા જેવી છે ગામડામાં અને આરોગ્ય વિભાગે પણ સમજવા જેવી છે કે 80% પ્રજાને પેટમાં દુખવું કે માથું દુખવું કે સામાન્ય ઉલટી થાય કે તાવ સામાન્ય આવે સિઝનનો, એવી જ તકલીફો થતી હોય છે. તો એના માટે થઈને કંઈ એમડી કે એમએસની કે એમબીબીએસની જરૂર નથી હોતી. સામાન્ય નોર્મલી આવા જે 3 વર્ષના સર્ટિફિકેટ કે કોર્સ કરેલા હોય એને ખબર જ હોય છે કે આ સારવાર આવી થઈ જાય છે. અને એ માટે થઈને આ જે ઇલેક્ટ્રો હોમિયોપેથીવાળા ડૉક્ટરો છે એ આ પ્રકારની સારવાર કરે છે. એટલે મેં કહ્યું ને કે ઉપર ફાઇલો દબાવી રાખે છે, એની મેં તમને અગાઉ વાત કરી અને ધનાનંદ તેને છાવરે છે. આ અંગેની તે અંગેની રાવણ કથા આપણે હવે પછી કરીશું અને વાંચકો સમક્ષ રજૂ કરીશું. આજના સમયમાં ભારતમાં મુખ્ય સારવાર પદ્ધતિઓ જે પ્રચલિત છે એમાં જો એક એલોપેથી છે, આયુર્વેદ છે, હોમિયોપેથી છે, યુનાની છે, આ સિદ્ધિ યોગા છે એ તામિલનાડુમાં જ છે એક મારી જાણ મુજબ, અને નેચરોપેથી છે. એ સિવાય ઘણી બધી સારવાર પદ્ધતિઓ અથવા થેરાપીથી ભારતમાં સારવાર થાય છે, જેમ કે એક્યુપ્રેશર, એક્યુપંચર, આપણે હિપ્નોસિસ, આપણે જેમ કહીએ છીએ ને હિપ્નોથેરાપી, તમને જાદુની જેમ તમને દર્દ ગાયબ કરી દે. પછી પંચજન્ય ચિકિત્સા, ગૌમૂત્ર થેરાપી, એવી ઘણી બધી સારવાર પદ્ધતિઓ છે જેને આપણે જાણીએ છીએ અથવા ઘણી બધી એવી છે જેના વિશે આપણને ખબર પણ નથી. એવી જ રીતે એક સારવાર પદ્ધતિ છે જેનું હાલમાં આખા ભારતમાં બહુ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. ઘણા બધા રાજ્યો એને માન્યતા આપવા જઈ રહ્યા છે, જેમાં આપણા પડોશી રાજ્ય રાજસ્થાનમાં અને વૈધાનિક માન્યતા મળી ગઈ છે આ ઇલેક્ટ્રોપેથી. એમ અચ્છા, એક મિનિટ, તમને બીજી વાત કરી દઉં કે તમે વિચાર કરો કે અહીંયા સુરતની અંદર ઇલેક્ટ્રો હોમિયોપેથીના ખોટી પ્રેક્ટિસ કરવાના ગુનાસર આરોગ્ય વિભાગની સૂચના મુજબ પોલીસ એને પકડે છે. આ તમે મને તો આ ભાજપની સરકાર ઉપર પણ દયા આવે ને કયો શબ્દ વાપરું કે અહીંથી રાજસ્થાન 300-400 કિલોમીટર છે, 4 કલાકમાં આપણે પહોંચી જઈ શકીએ. રાજસ્થાનની સરકારે ત્યાં આ ઇલેક્ટ્રો હોમિયોપેથીને માન્યતા આપી દીધી. એની વાત આપણે ડિટેલ વિસ્તૃત આગળ કરશું. અને એ ગુજરાત જે આપણે વિશ્વગુરુ આપણે એને મોડલ ગુજરાતની આપણે વાતો કરીએ છીએ, એ ગુજરાતની અંદર તો ઇલેક્ટ્રો હોમિયોપેથીને શું છે એ આ આરોગ્ય વિભાગવાળાને ખબર જ નથી. અરે ભાઈ, તમે રાજસ્થાનમાં જ્યારે સરકાર, ભાજપની સરકાર મંજૂર કરે છે ત્યારે ગુજરાતની આરોગ્ય વિભાગને માટે તો ડૂબી મરવા જેવું છે કે ભાઈ તમે બાજુનું જ રાજ્ય છે, ત્યાંથી તમને ખબર નથી કે આ ઇલેક્ટ્રો હોમીયોપેથી ત્યાં માન્ય છે, તો આપણે એના માટે ત્યાં શું કરવું જોઈએ. હવે આ ઇલેક્ટ્રો હોમીયોપેથી શું છે એની આપણે વાત કરીએ. આપણે સારવાર પદ્ધતિઓ શું છે અને મેડિકલ સાયન્સના વિકાસને આપણે સમજવો પડશે. હાલ સૌથી વધારે પોપ્યુલર સારવાર પદ્ધતિ એલોપેથી છે. જુઓ, MBBS, MD સૌથી વધુ અને ઇમરજન્સીમાં એ જ કામ આવતી હોય છે. પણ એના પહેલાં આપણા ભારતમાં આયુર્વેદ આવ્યો. આયુર્વેદ એ ભારતની પ્રાચીનતમ સારવાર પદ્ધતિ છે. હજારો વર્ષથી આપણા ઋષિ મુનિઓ આયુર્વેદથી સારવાર કરતા હતા અને આજે પણ થાય છે. જો પશ્ચિમી સંસ્કૃતિની વાત કરીએ તો ત્યાંની સૌથી જૂની સારવાર પદ્ધતિ જે છે એ એલોપેથી ગણવામાં આવે છે. આજે MBBS MDની વાત કરું છું. આ એલોપેથી હંમેશાથી એલોપેથી ન હતું, એને આપણે મેડિકલ સાયન્સ અથવા મોડર્ન મેડિસિન તરીકે જાણીએ છીએ ને એની શરૂઆત હિપોક્રેટના સમયથી થઈ. પેરાસન્સ અને ઘણા બધા લોકોએ એને આગળ વધાર્યો અને આજે મોડર્ન મેડિસિન કે અત્યાધુનિક સારવાર પદ્ધતિ તરીકે આપણે એલોપેથીને જાણીએ છીએ. એલોપેથી સારવાર પદ્ધતિ પછી જન્મ થયો હોમિયોપેથિકનો. હોમિયોપેથિકના જનક હતા ડૉક્ટર જેનું નામ સેમ્યુઅલ હેનિમન. એ એક એલોપેથિક ડૉક્ટર હતા. મૂળભૂત રીતે એલોપેથીમાં પ્રેક્ટિસ કરતાં કરતાં એમને એ વસ્તુ સમજાઈ કે એલોપેથીમાં ઘણી બધી ખામીઓ છે. આજે બધા જાણે છે કે ડૉક્ટરોના કૌભાંડોની, દવાઓનો કૌભાંડો કેટલા ચાલે છે. 2 રૂપિયાની ગોળી 200માં, 200નું ઇન્જેક્શન 2000માં ઠપકારે છે. આ એલોપેથીની ખામીઓ છે. આપણે એક બીમારીની સારવાર કરીએ છીએ તો એ બીમારી તો મટી જાય છે, અથવા તો એ બીમારીમાં રાહત થાય છે. પણ એના પછી એ દવાઓના આડઅસરથી કંઈક બીજી ઘણી બધી ઉપાધિઓ આપણા શરીર ઉપર થાય છે. જેમ કે આપણા દુખાવા માટે પેરાસિટેમોલની ગોળી બહુ લાંબા ગાળા સુધી લઈએ તો સારું થાય, પણ એની આડઅસર આપણા લીવર અથવા કિડની ઉપર થતી હોય છે. એટલે આવી રીતે બધી જ બીમારીઓમાં બને છે. તો આ પ્રોબ્લેમના સોલ્યુશન એટલે કે એના ઉપાય તરીકે સ્વરૂપે એમની એક નવી સારવાર પદ્ધતિની શોધ સનમાં 1790માં કરી. આ સારવાર પદ્ધતિ સમાનતાના સિદ્ધાંત પ્રમાણે કામ કરે છે, એટલે કે લો ઓફ સિમિલિયર, જેને સરખાપણા કામ કરે છે, સિદ્ધાંત પ્રમાણે કામ કરે છે. લો ઓફ સિમિલિયરના સિદ્ધાંત પ્રમાણે કામ કરવાના લીધે ડૉક્ટર સેમ્યુઅલ હેનિમન આ સારવાર પદ્ધતિને હોમિયોપેથી નામ આપ્યું. હોમો એટલે કે સમાન અથવા તો સમાનતાના સિદ્ધાંત પર આધારિત સારવાર પદ્ધતિ એટલે કે હોમિયોપેથી. એટલે જે મોડર્ન સાયન્સ હતું, જેને આપણે એલોપેથી કહીએ સ્વરૂપે ઓળખીએ છીએ, તો હોમિયોપેથી સિવાય જે પણ સારવાર પદ્ધતિ પોપ્યુલર હતી અને છે એમને પણ એલોપેથીનું નામ આપ્યું. એટલે જે સમાનતાનો સિદ્ધાંત પર કામ નથી કરતો એ સારવાર પદ્ધતિ કહેવાય. તો આપણે જાણ્યું કે હોમિયોપેથી સારવાર પદ્ધતિ અસ્તિત્વમાં કેવી રીતે આવી. હવે હોમિયોપેથી સારવાર પદ્ધતિ એ પોતાનામાં એક બહુ જ વિશેષ સારવાર પદ્ધતિ છે, બહુ જ ચઢિયાતી સારવાર પદ્ધતિ હતી અને ગણાય છે. પણ એમાં પણ ઘણા બધા એવા ડ્રોબેક છે જેને લીધે બધા બહુ આરામથી પ્રેક્ટિસ કરી શકતા નહોતા હોમિયોપેથીના ડૉક્ટરો. દાખલા તરીકે હોમિયોપેથીમાં દવાનું ચયન એટલે કે પસંદગી લક્ષણોના આધારે થાય છે. બીમાર વ્યક્તિના લક્ષણો બદલાઈ જાય તો પછી આપણે હોમિયોપેથીમાં વળી પાછી નવી દવા સિલેક્શન કરવી પડે, કેમ કે દરેકના નાગરિકોના જીન્સ જુદા હોય. હવે હોમિયોપેથી દવાઓ જે છે એ વાઇટલ એનર્જી એટલે કે આપણા શરીરને ચલાવનાર ઉર્જા શક્તિના ઉપર અસર કરે છે. એટલે કે જે ડાયનામિક એનર્જી આપણા શરીરને સંચાલિત કરે છે એને બેલેન્સ કરવા માટે ડાયનામિક દવાઓ આપવામાં આવે છે. એનાથી ડાયનામિક એનર્જી એટલે કે વાઇટલ ફોર્સને બેલેન્સ કરીને બીમારીને મટાડવામાં આવે છે. સાદી ભાષામાં કહીએ તો હોમિયોપેથીમાં વ્યક્તિએ વ્યક્તિએ દવા ફેરફાર કરવો પડે છે. પણ આમાં સૌથી ચેલેન્જ વસ્તુ એ હતી કે મેડિસિનનું સિલેક્શન અને લક્ષણોનું સિલેક્શન, યોગ્ય લક્ષણ પ્રમાણે યોગ્ય દવાનું સિલેક્શન કરવું સરળ નહોતું. મેં કહ્યું કે દરેક વ્યક્તિના અલગ અલગ જીન્સ હોય, અલગ અલગ શારીરિક પરિસ્થિતિ હોય અને અલગ અલગ રોગમાં એક જ રોગ બે વ્યક્તિનો હોય તો એને પણ અલગ અલગ શરીરની જોઈને આપવી પડે, એ મુશ્કેલી હતી. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે હોમિયોપેથીએ 1865માં ઇટાલીમાં બોલોગ્રા શહેરના એક બહુ જ ધનિક વ્યક્તિ હતા, ત્યાંના જમીનદાર છે, જે ત્યાં સેનામાં લેફ્ટનન્ટ કર્નલ પણ રહી ચૂક્યા હતા, ત્યાં પાર્લામેન્ટના મેમ્બર પણ રહી ચૂક્યા હતા અને રિટાયરમેન્ટના સમયે એમને મેડિકલ સાયન્સનું ખૂબ જ ઊંડો અભ્યાસ કર્યો અને હોમિયોપેથીમાં જે ખામીઓ હતી એને દૂર કરીને એક નવી સારવાર પદ્ધતિની શોધ કરી, જેને આજે આપણે ઇલેક્ટ્રો હોમિયોપેથીના નામથી જાણીએ છીએ. તો હવે આપણામાં પ્રશ્ન લોકોને એ પણ થાય, ઊભો થાય કે ઇલેક્ટ્રો હોમીયોપેથી એ હોમિયોપેથી કરતાં અલગ કેમ છે અને એમાં બંનેમાં શબ્દો તમને સરખા જ લાગશે કે ભાઈ ઇલેક્ટ્રો હોમિયો અને ઇલેક્ટ્રો હોમીયોપેથી, તો એમાં ફરક શું છે? હોમિયોપેથી એ સમાનતા, અમે કહ્યું ને, સમાનતાના સિદ્ધાંત ઉપર આધારિત છે. ત્યાં હોમિયોનો મતલબ સમાનતાનો સિદ્ધાંત થાય છે. Homo similar of base on party system of, આ થોડી ટેકનિકલ બાબત છે પણ એ સમજાશે વાચકોને કે medicine means homeopathy is a system of medicine based on law of similar foundation in 1790માં doctor Samuel હેલમેને આ સંશોધન કરેલું. હોમિયોપેથીમાં સોર્સ ઓફ ડ્રગ એટલે કે દવા કઈ વસ્તુમાંથી બની શકે છે, એમાં વનસ્પતિ હોય છે, કેમિકલ હોય છે હોમિયોપેથીની દવા બનાવવામાં, જીવજંતુઓ પણ હોય છે. એની સામે આપણે જોવા જઈએ તો ઇલેક્ટ્રો હોમીયોપેથી જે સારવાર પદ્ધતિ કે ચિકિત્સા છે એ દવાઓના નિર્માણમાં ફક્ત, જો આ બહુ મહત્વની બાબત છે, ઇલેક્ટ્રો હોમિયોપેથીની જે દવા બનાવવામાં આવે છે એમાં માત્ર ને માત્ર 114 વનસ્પતિઓ પસંદ કરવામાં આવી છે અને એમાંથી 38 પ્રકારની જ દવાઓનું નિર્માણ કરવામાં આવે છે. એટલે આ 38 દવાઓ આપણા શરીરના બંધારણ અને કાર્યપ્રણાલી ઉપર કામ કરે છે. શરીરના અલગ અલગ અંગોના બંધારણ માટે અને કાર્યપ્રણાલી માટે અલગ અલગ દવાઓ છે અને આખા શરીરનું બંધારણ અને કાર્યપ્રણાલીનો સારવાર 38 દવાઓમાંથી જ થાય છે. એટલે કે 38 દવાઓ જ આપણા સંપૂર્ણ શરીરની રચના અને કાર્યપ્રણાલીનું નિયમન એટલે કંટ્રોલ કરે છે, જે બહુ સારી વાત છે. હવે આજે આપણે આનો બીજો હજી એક એપિસોડમાં આપણે બીજી વાત કરશું હવે પછીના એપિસોડની અંદર કે આ ઇલેક્ટ્રો હોમીયોપેથી ભારતમાં કઈ કઈ કોર્ટોએ, સુપ્રીમ કોર્ટે શું એના માટે કહ્યું અને રાજસ્થાને એને કેવી રીતે મંજૂર કર્યું, એ બધું આજે આવતીકાલના હવે પછીના એપિસોડની અંદર આપણે કરશું. આજે આપણે આટલું કંઈ વિરામ લઈએ છીએ. નમસ્કાર દર્શક મિત્રો.